ભરૂચ નંદેલાવ બ્રિજ પર અકસ્માતની ઘટનામાં પત્નીનું મૃત્યુ થયું હતું, જ્યારે પતિને સામાન્ય ઈજા થતી હતી. દહેજથી SRF કંપની કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. દંપતી જંબુસર તાલુકાના સંભા ગામના રહેવાસી હતા અને તેઓ અંદાડા ગામમાંથી લગ્નમાં હાજરી આપી પરત ફરી રહ્યા હતા. જંબુસર તાલુકાના સંભા ગામના ગોહિલ દંપતી અંકલેશ્વરના અંદાડા ગામમાંથી લગ્નમાં હાજરી આપી તરત ફરી રહ્યા હતા. ભરૂચના નંદેલાવ બ્રિજ પર બાઇક પર જતા પતિ પત્નીને પાછળથી આવતી લક્ઝરી બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. દહેજની SRF કંપની કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસના ચાલકે ટક્કર માર્યા બાદ બસનું ટાયર પત્ની ગજેરા ગેમલસિંહ ગોહિલ પર ફરી વળતા ઘટના સ્થળે જ પત્ની ગજરાબેન ગેમલસિંહ ગોહિલનું મોત નીપજ્યું હતું, જ્યારે પતિ ગેમલસિંહ ગોહિલને સામાન્ય ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને બસ ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
મારું નામ નલિનસિંહ ગેમલસિંહ ગોહિલ. અત્યારે મારા મમ્મી પપ્પા અંકલેશ્વર ગામથી કાકાના છોકરાના લગ્ન પતાવી ઘરે જંબુસર સંભા જતા હતા. તે દરમિયાન નંદેલાવ બ્રિજ ઉપર એસઆરએફની ખાનગી બસ દ્વારા એનાથી પાછળનું વ્હીલ ચડાવી મમ્મીનું એક્સિડન્ટ થયેલ છે. એમાં મારી મમ્મીનો જીવ ગયેલ છે.